નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો હવે આપણે જૈવ વિવિધતા સંરક્ષણની અંદર NEET સ્પેશિયલનો સેકન્ડ પાર્ટ શરૂ કરીએ છીએ. ક્વેશ્ચન તમારી સામે છે, તાત્કાલિક ધ્યાન ખેંચતો પ્રદેશ હોટસ્પોટ કોની સાથેના ક્ષેત્રો છે? ઓછી જૈવ વિવિધતા કે મહત્તમ જૈવ વિવિધતા? એટલે કે જે મહત્તમ જૈવ વિવિધતા, સૌથી વધારે જૈવ વિવિધતા ધરાવે છે એવા પ્રદેશ. ન્યૂનતમ સંરક્ષણ નહીં, એ અને સી નહીં, તો કોણ આવશે? તાત્કાલિક ધ્યાન ખેંચતા પ્રદેશો એ મહત્તમ જૈવ વિવિધતા ધરાવતા પ્રદેશો છે ને પ્લસ એ ત્યાં શું રાખે છે? ત્યાંની સ્થાનિક જાતિઓને સાચવીને ભરેલો છે, એટલે કે ત્યાં એન્ડેમિઝમ પણ દેખાય છે. ઠીક છે બાળકો, સ્થાનિકતા પણ ત્યાં દેખાય છે. 22, જૈવાવરણ આરક્ષિત વિસ્તારો એ રાષ્ટ્રીય ઉદ્યાન અને વન્ય પ્રાણી અભયારણ્યોથી કઈ રીતે અલગ પડે? ઓપ્શન આપો. પેલો માનવ પ્રવેશની ગેરહાજરી, રાષ્ટ્રીય ઉદ્યાનમાં માનવ પ્રવેશની ગેરહાજરી છે, જૈવાવરણમાંય છે. લોકો તેનો અભિન્ન ભાગ છે. રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ સ્પેસિફિક વનસ્પતિ અને પ્રાણી માટેની જગ્યા છે, ત્યાં આપણે લોકોને કન્સિડર કરતા નથી, પણ જૈવાવરણનો આરક્ષિત વિસ્તાર છે તેમાં લોકો તેનો અભિન્ન ભાગ છે એવું આપણે કન્સિડર કરી શકીએ, કહી શકીએ, કેમ કે એ બહુ મોટો વિસ્તાર છે. એટલે બની શકે કે કોઈ અંતરિયાળ ગામડા એવા હોય કે જેમાં લોકો ત્યાં રહેતા પણ હોય, એ ત્યાંની આદિવાસી પ્રજાના સ્વરૂપે પણ હોય, એટલા માટે લોકો તેના અભિન્ન ભાગ સ્વરૂપે લેવામાં આવે છે. ઠીક છે બાળકો, યાદ રહેશે. આગળ વધું છું. પ્રાણીઓ કરતાં વનસ્પતિઓને વધુ ધ્યાનમાં આપે નહીં, બંનેને સરખું ધ્યાન આપે. વંશકો માટે સંરક્ષણ, દુનિયાભરથી સજીવોને લાવવામાં આવે, દુનિયાભરથી સજીવોને લાવે તો વિદેશી જાતિઓનું આક્રમણ થાય, એટલે આ પણ નહીં આવે. એટલે આપણો આન્સર કોણ બનશે? બી. 23મું, મેનગ્રુવ્સ વાઘ ક્યાં જોવા મળે છે? મેનગ્રુવ્સ જ્યાં હોય ત્યાં જોવા મળે, તો કે મેનગ્રુવ્સના વાઘ એ તમને સુંદરવનમાં જોવા મળે, જેનું બીજું એક નામ પણ છે ને બહુ ફેમસ છે, the royal, આવડી ગયું ને, બેંગાલ ટાઈગર. ચાલો ક્લિયર થઈ ગયું, હા કે ના? WWF નું પ્રવર્તમાન વિસ્તરણ શું છે? એટલે ઓલું WWF લડી નહીં ઓ ભાઈ, World Wide Fund for Nature, this is the WWF, right? જો વાંચવામાં ઘણીવાર તકલીફ થાય, ઉતાવળે વાંચો તો આ એવું જ લાગે વર્લ્ડ વોર, પણ આ વોર છે. વર્લ્ડ વાઇડ ફોરેસ્ટ્રી લખ્યું છે, આ પણ નહીં, right? World Wide Life Fund for Nature, આ પણ નહીં. ઓકે બાળકો, તો World Wide Fund for Nature એ આપણો આન્સર છે. 25મો, પશ્ચિમ ઘાટ શા માટે હોટસ્પોટની શ્રેણીમાં આવે છે? ત્યાં ઉચ્ચ સ્થાનિકતા છે 100%, ઉચ્ચ ઉન્નતિ, આવું ક્યાંય આપણે ભણ્યા નથી. ઉષ્ણકટિબંધીય વાતાવરણ, હા આ કહી શકાય.
અને હંમેશા હરિયાળા રહેતા જંગલો, આ પણ કહી શકાય. પણ આ બંને ઘણા બધા જંગલો માટેની કોમન લાક્ષણિકતા છે. પણ હોટસ્પોટ આપણે કોને કહીએ? તાત્કાલિક ધ્યાન ખેંચતા પ્રદેશો, જ્યાં આપણે સ્થાનિકતાને બચાવવી છે. એટલે આપણો મોસ્ટ પ્રોબેબલ આન્સર ક્યાં જશે? ઉચ્ચ સ્થાનિકતા પર. સર, તમે આ બેને કેમ સિલેક્ટ ન કર્યું? કેમ કે આની અંદર બારે માસ વર્ષાવનના જંગલો પણ આવે, અમુક ખરાવ જંગલો પણ ઉષ્ણકટિબંધની અંદર છે, અને અમુક જગ્યા પર તમે સમજી લો કે દરિયા કિનારાના પણ પ્રદેશો છે. એટલે બધી જગ્યા પર કન્સિડર થાય ઉષ્ણકટિબંધીય વાતાવરણ. એટલે આ ઇન જનરલ બ્રોડર સ્પેક્ટ્રમ છે. હોટસ્પોટની શ્રેણીમાં હું મૂકવા આવે પશ્ચિમ ઘાટમાં શા કારણે? કેમ કે ત્યાં ઉભયજીવીની ઉચ્ચ સ્થાનિકતા છે અને એને બચાવવા માટે, એટલે આપણે આન્સર નંબર 1 પર ગયા. ઠીક છે. 26માં, ભારતમાં વનસ્પતિઓનું રેડ લિસ્ટ કોણ તૈયાર કરે છે? તો કે ભારતમાં વનસ્પતિઓનું રેડ લિસ્ટ તૈયાર કરવાનું કામ બોટેનિકલ સર્વે ઓફ ઇન્ડિયાનો છે. એટલે એની અંદર રહેલી group of the team scientist જે શું કરે છે? ભારતમાં વનસ્પતિઓમાંથી કઈ વનસ્પતિ એન્ડેન્જર્ડ છે, એના વિશે સંકટમાં છે, જોખમમાં છે, એને બચાવવું અને એનું લિસ્ટિંગ કરવું, એના ઉપર કાર્ય કરે છે. કોણે અવલોકન કર્યું હતું કે શોધખોળ વિસ્તારમાં વધારો કરવામાં આવે તો કોઈ પ્રદેશની જાતિ સમૃદ્ધિમાં વધારો થાય, પરંતુ અમુક મર્યાદા સુધી? બાપા, આ તો હવે આવડે જ ને, એલેક્ઝાન્ડર વોન હેમ્બોલ્ટ. નીચેનામાંથી વૈશ્વિક જૈવ વિવિધતામાં કઈ જાતિઓની મહત્તમ સંખ્યા રજૂ કરી શકાય છે? નીચેનામાંથી મોસ અને હંસરાજ, લાઇકેન, લીલ અને ફૂગ. તો નીચેનામાંથી વૈશ્વિક જૈવ વિવિધતામાં કઈ જાતિની મહત્તમ સંખ્યા? તો આ ચારમાંથી કોણ સૌથી વધારે? તો યાદ રાખવાનું ફૂગ. જૈવ વિવિધતા નુકસાન. અચ્છા, તમને ફૂગ કેમ કીધું ખબર છે ને? એક આપણે ટેબલ ડ્રો કરેલું હતું, પાઈ ચાર્ટ ડ્રો કર્યો હતો, એમાં આ રીતે હતું. અહીંયા આપણે આવૃતને લખ્યું હતું અને અહીંયા આપણે કોને લખેલું છે? તો કે ફૂગને લખેલું છે. એના આધારે આપણે ગયા છીએ ફૂગ પર. જૈવ વિવિધતાના નુકસાનના સંદર્ભમાં નીચેનામાંથી કોને the evil ક્વાર્ટેટ તરીકે ઓળખવામાં આવે છે? પ્રાણીઓની પ્રજાતિઓની સમૃદ્ધિ, વનકટાઈ, લુપ્તતા અને ધોવાણ. આ પહેલું લખ્યું છે. વસવાટી નુકસાન, અવખંડન, અતિશોષણ, વિદેશી જાતિનું અતિક્રમણ અને સહવિલોપન અને સહલુપ્ત. તમારી ચોપડીનો ડાયરેક્ટ પોઈન્ટ જો દેખાય આ ચારે ચાર. નંબર 1 અતિશોષણ, નંબર 2 વિદેશી જાતિનું આક્રમણ, નંબર 3 અને સહલુપ્તતા સહવિલોપન નંબર 4. તો આને ઇવિલ ક્વાર્ટેટ એટલે 4. ઓકે, ખ્યાલ આવે? આમાં પ્રજાતિઓની સમૃદ્ધિ નહીં આવે, આમાં ચરણ નહીં આવે, વન કટાઈ નહીં આવે, ધોવાણ નહીં આવે. ઓકે, છેલ્લા 2 દાયકામાં એટલે 201 વર્ષ થઈ જશે, દાયકો એટલે 10 વર્ષ, તો છેલ્લા 2 દાયકા એટલે 20 વર્ષમાં આયુસીના રેડ લિસ્ટ મુજબ જેમનું અસ્તિત્વ સંકટમાં હોય તેવી કઈ જાતિઓની સંખ્યામાં મહત્તમ વધારો થયો છે? જેમનું અસ્તિત્વ સંકટમાં હોય, તો તમારે આમાં આન્સરમાં જવાનું છે ઉભયજીવીઓ. કેમાં જશો બાળકો? ઉભયજીવીઓ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, યાદ રાખજો. નીચેનામાંથી કયું એક નવા નિવસન તંત્ર પર અતિક્રમણ કરવાવાળી વિદેશી જાતિઓનું ઉદાહરણ છે, જેમના પરિણામે જૈવ વિવિધતાને નુકસાન થયું છે? નાઇલ પર્ચ પૂર્વ આફ્રિકા સરોવરમાં દાખલ કરવામાં આવી, આ સાચું છે. ભારતમાં જળકુંભીનો પ્રવેશ વિદેશી જાતિ. ભારતના પાણીમાં આફ્રિકન કેટફિશનો અનાયાસે, એટલે ગ્રે માર્કેટમાં, કાળા માર્કેટમાં, બ્લેક માર્કેટમાં જાણ બહાર એક્વાકલ્ચરમાં દાખલ થઈ. એનો મતલબ આન્સર કોણ આવશે? આપેલા બધા. આપેલામાંથી કયું વિધાન યોગ્ય છે? એટલે સાચું વિધાન ગોતવાનું થયું. જાતિઓની વિવિધતા સામાન્ય રીતે ધ્રુવથી વિષુવવૃત્ત પ્રદેશ તરફ આવીએ તેમ તેમ વધે છે. એટલે આ આપણી પૃથ્વી, આ ધ્રુવ પ્રદેશથી વિષુવવૃત્ત તરફ આવીએ, ધ્રુવ અને વિષુવવૃત્ત પ્રદેશ તરફ આવીએ તો શું થતી જાય? વધતી જાય. એટલે જાતિઓની વિવિધતા સામાન્ય રીતે ધ્રુવથી વિષુવવૃત્ત તરફ જતા વધે છે. એટલે આ સિદ્ધાંત, એટલે કે આ વિધાન યોગ્ય છે. પરંપરાગત વર્ગીકરણ પદ્ધતિઓ ઉચ્ચ કક્ષાની વનસ્પતિ અને સૂક્ષ્મજીવોને ઓળખવા માટે સમાન રીતે યોગ્ય છે? નહીં. વૈશ્વિક જાતિઓની વિવિધતામાં ભારતનો હિસ્સો 18% નહીં. ભારત આશરે વનસ્પતિઓની 25,000 જાતિઓ જોવા મળે છે ભારતમાં નહીં, આના કરતાં પણ વધારે. ક્લિયર એટલું બાળકો? જૈવ વિવિધતાના હોટસ્પોટ એટલે શું? પૃથ્વીનો એવો વિસ્તાર કે ક્ષેત્ર કે જે ઘણી સ્થાનિક જાતિઓ ધરાવે છે. આના ઉપર ફોકસ રાખવાનો જ છે. જાતિઓ ચોક્કસ વિસ્તારમાં સમગ્ર સમુદાય માટે પ્રતિનિધિ તરીકે સેવા આપે નહીં. ચોક્કસ વિસ્તારમાં રહેલ જાતિઓ ખાલી નહીં. ચોક્કસ વિસ્તારમાં જાતિઓની વિવિધતા નહીં. સ્થાનિક જાતિઓ ધરાવે એને આપણે હોટસ્પોટ કરવાનું, કેમ કે એ નષ્ટ થાય છે, એને બચાવવાની છે. પવિત્ર ઉપવનો શેમાં જોવા મળે? મેઘાલય, પંજાબ, ગુજરાત કે બિહાર? તો હકીકતમાં આપણે પવિત્ર ઉપવનોમાં મેઘાલયનું એક્ઝામ્પલ આપણી ચોપડીમાં છે, એટલે એને કન્સિડર કરશું. જુદા જુદા ભાગોમાં સજીવોની વહેંચણી એટલે શું? ભૂગોળ, જૈવ ભૂગોળ, વનસ્પતિ ભૂગોળ કે પ્રાણી ભૂગોળ? આમ જોવા જાવ ને તો અહીંયા સજીવોની વહેંચણી કીધી છે, એટલે આપણે જૈવ ભૂગોળ શબ્દ પર જઈશું. પ્રવાહી નાઇટ્રોજન -196 ડિગ્રી સેલ્સિયસ તાપમાને જર્મપ્લાઝમનું શું કરે છે? સંરક્ષણ કરે છે. તો સંરક્ષણ એટલે શું? સ્તરીકરણ, શીતનિધિ, સ્ટેરિફિકેશન કે એક પણ નહીં? આને શીતનિધિ પણ બોલી શકાય, કેમ કે પ્રવાહી નાઇટ્રોજન -196 ડિગ્રી સેલ્સિયસ પર છે એટલા માટે. 37, જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, મહાવીર હરિના વનસ્પતિ રાષ્ટ્રીય ઉદ્યાન ને કેવલાદેવ. મેં તમને કેવલાદેવનું એક્ઝામ્પલ હમણાં સમજાવી દીધું, એટલે કેવલાદેવને આપણે રાજસ્થાનમાં લઈ લઈએ. જીમ કોર્બેટ નેશનલ પાર્ક જે છે એને આપણે જવા દઈએ ઉત્તરાખંડમાં અને કાઝીરંગા જે છે એને આપણે જવા દઈએ આસામમાં. હવે મહાવીર હરિના વનસ્પતિ રાષ્ટ્રપતિ ઉદ્યાન વધ્યું, એને આપણે જવા દઈએ આંધ્રપ્રદેશમાં, રાઈટ? હવે PQRS ગોતવા મળો તો પીની અંદર આ 4 નંબર પર જઈએ આપણે, P P P 4 number, આ બે એક્ઝામ્પલ. ઓકે, ક્યુની અંદર હા મળી ગયો આન્સર. તો આપણે માટે આન્સર કોણ થઈ ગયું? ડી, રાઈટ? ચાલો, આગળ વધીએ. નીચે આપેલામાંથી જૈવ વિવિધતા સંરક્ષણની સ્વસ્થાન પદ્ધતિ: વનસ્પતિ ઉદ્યાન 9 સ્થાન, વૈજ્ઞાનિક પ્રયોગશાળા 9 સ્થાન, પ્રાણી ઉદ્યાન 9 સ્થાન, પણ રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક સ્વસ્થાન. ચાલો ક્લિયર, એટલે આન્સર આવશે એ. 39, કઈ જોડ અયોગ્ય રીતે જોડાયેલ છે? નંબર 1, સ્થાનિકતા. જાતિઓ કે જે એક ક્ષેત્રમાં સીમિત છે અને બીજે ક્યાંય જોવા મળતી નથી એને સ્થાનિકતા કહેવાય, સાચી વાત છે. હોટસ્પોટ, જાતિઓની સમૃદ્ધિ સાથેના ક્ષેત્રો. ભારતની વિદેશી જાતિઓ કેલેરિયસ ગેરીપિનસ. અને સ્વસ્થાન સંરક્ષણ. હવે સ્વસ્થાન સંરક્ષણ અને આઈવીએફને કાંઈ લેવા દેવા? સ્વસ્થાન સંરક્ષણ અને આઈવીએફ, રાઈટ. બીજું, હવે અયોગ્ય કીધી છે ને, સ્થાનિકતા એટલે જાતિઓ કે જે એક ક્ષેત્રમાં સીમિત છે અને બીજે ક્યાંય જોવા મળતી નથી, આ સાચું છે. હોટસ્પોટ, જાતિઓની સમૃદ્ધિ સાથેના ક્ષેત્રો, આ પણ સાચું છે. ભારતની વિદેશી જાતિ કેલેરિયસ ગેરીપિનસ, આ પણ સાચું છે. સ્વસ્થાન સંરક્ષણને આઈવીએફ મનુષ્યમાં થાય ને, એટલે એને આની હારે લેવા દેવા નથી. 40મો, છોડ જેવા કે એગલ મેરીમોલસ, ઓસિમમ સેન્ક્ટમ અને ફિકસ રેલિજિયોસા કઈ રીતે આલેખિત થાય છે? તો આ ત્રણેય છોડ જે છે એને આપણે પવિત્ર છોડ કહેવાય છે. કેવા કહેવાય છે? પવિત્ર છોડ. તમને અહીંયા નાનકડું અમથું લેસન આપું છું, રાઈટ. આ ક્વેશ્ચન જે છે ને એમાં english શબ્દ એમણે રાખ્યા છે. નેટ ઉપર લખજો એટલે તમને આમાંથી કઈ વનસ્પતિ દેખાય છે એ તમને ખ્યાલ આવે. જેમ કે અહીંયા લખ્યું છે ફિકસ રેલિજિયોસા, એનું એક્ઝામ્પલ હું આપી દઉં, આને વડ કહેવાય, રાઈટ. તો વડ જે છે એ પવિત્ર શું કહેવાય છે? છોડ કહીએ છીએ ને આપણે, પવિત્ર કહીએ છીએ ને, હા કે ના? સમજાય? એને આપણે પૂજા કરીએ છીએ અથવા તો ભારતીય સંસ્કૃતિમાં એને આપણે સંસ્કૃતિના ધર્મ સાથે સાંકળી લીધું છે. તો આને તમારે જોવાના છે, ઠીક છે. આ તમારા પર છોડું છું. સ્પેલિંગ નેટ ઉપર ગૂગલ પર સર્ચ કરજો એટલે તમને મળી જશે, ચોપડીમાં એને લખી નાખજો, ઠીક છે. તો આપણો આન્સર બનશે એ. ઓકે બાળકો, તો અહીંયા તમને બીજા 20 એમસીક્યુનું thank you. હવે બીજું એટલે કે NEET સ્પેશિયલ ત્રીજા પાર્ટ પર આપણે જઈશું. Okay, thank you so much. જય શ્રી કૃષ્ણ.